હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. ખાસ આજે એક વીડિયો એટલા માટે મૂકવો છે કે તલીનું બહુ મોટું વાવેતર થયું છે, તલી, મગ અને અડદ. અને ખેડૂએ ખરેખર સારું પ્રોડક્શન લેવા માટે, સારી ક્વોન્ટિટી લેવા માટે અને સારું વળતર લેવા માટે આ વાવેતર કર્યું હોય. અત્યારે એવી પોઝિશન આવી કે અતિ ટેમ્પરેચર આવ્યું અને આ ટેમ્પરેચરની સામે તમે જો ન્યુટ્રન્સ આપવામાં સહેજ પણ મિસ્ટેક કરશો તો વેટના તલ અથવા તો એક ફૂટના તલ લગી અને માથરોટી જાહે. જો માથરોટી જાહે તો બે ત્રણ મણથી વધારે તલ નહીં થાય, તમારે તલ વાળું બની જાહે અને પ્રોડક્શન ઘટશે, ઉત્પાદન ઘટશે અને પ્લસ ચોમાસે મગફળી કે કપાસ ઓછો થશે. તો તમે અત્યારે જે મોલ છે એમાં ખાસ ધ્યાન આપો કે અતિ ટેમ્પરેચર આ ટાઈમે એને ખોરાક પુષ્કળ બને, પણ તમે એ ટાઈમે જો ન્યુટ્રન્સ આપો, સારો ખોરાક આપો તો એ લાંબો ટાઈમ લગી ઉત્પાદન આપે, લાંબો ટાઈમ લગી એનો ગ્રોથ આવે અને માથરોટવાની કોશિશ ન કરે અને પાણીનો ભેજ જળવાઈ રહે. આ બહુ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે એક પણ વાર જો ફાલ લાગ્યા પછી તમારા તલ કે મગ સેજ પણ લગાણા, સેજ પણ પાણીની કમ રહ્યું કે સેજ પણ ભેજ ઓછો થાય તો તરત ત્યાંથી ફૂલ માથરોટી જાય, તલ ઊભા રહી જાય અને બે ત્રણ મણ તલથી વધુ ન થાય. તો એના માટે તમારે ખાસ પાણીનો ભેજ જાળવી રાખવો. જેવી જેની જમીન કરાળ જમીન હોય તો પાંચ છ દિવસે પાણી જોઈએ, ઢાળવી જમીન હોય તો ત્રીજે દિવસે પાણી જોઈએ. તો આ જેની જમીન જેવી છે એ પ્રમાણે ખાસ પાણી આપતા રહેવું, પણ સાથે સાથે ન્યુટ્રન્સ આપવું ખૂબ જરૂરી છે. જો તમે એને ઉપરથી ખોરાક નહીં આપો તો તમારા તલ ઝડપથી પરિપક્વ બની જશે અને તલ નહીં થાય, તલવાળું બની જશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમારે ખૂબ સારી ટેકનોલોજી જે માર્કેટમાં છે કે નાગાર્જુના કંપનીનું જેટોલ જબરજસ્ત ગ્રેડ છે, એની અંદર નાઇટ્રોજનનું અગિયાર ટકા, ફોસ્ફરસ ચુમ્માલીસ ટકા અને પોટાશ અગિયાર ટકા પ્લસ બધા ન્યુટ્રિયન્ટ્સ સાથે ખજાનાનો છંટકાવ કરી દેવો. જબરજસ્ત રિઝલ્ટ આપશે, લાંબો ટાઈમ લગી ફ્લાવરિંગ આપશે, તલ માથરોટવાનું નામ નહીં લે. ખાલી એટલો આ બે છંટકાવ અને ભેજ જાળવી રાખવો ખૂબ જરૂરી છે. ઘણા બધાને ઉનાળે તલ સાતીએ સાતીએ અથવા તો કડે કડે આવે છે અથવા સાતીએ સાતીએ આવે છે, એ લોકો આવા ગ્રેડનો ઉપયોગ કરે છે, આવી ન્યુટ્રન્સનો ઉપયોગ કરે છે, આવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, ત્યારે આવા રિઝલ્ટ આવતું હોય છે, ત્યારે એને સારામાં સારા તલ થતા. ગઈ સાલ અમારા ઘણા બધા ખેડૂતને સત્તર મણ અઢાર મણ લગી તલ થયા હતા ને એણે આવા બબે છંટકાવ કર્યા હતા. તો તમે પણ આવા છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આ બાજુમાં જે ફોટા મૂક્યા છે એ એમાં છંટકાવ થયા છે, એનું આ રિઝલ્ટ છે. રિઝલ્ટ માટે હું તમને આ ફોટા મૂકું છું, તમે પણ આવો છંટકાવ કરજો. મગ હોય, અડદ હોય, તલ હોય તો તમને પણ સારું દસ મણ બાર મણ તો ઇઝીલી થઈ જશે તલ. પણ જો તમે કંઈ ધ્યાન નહીં આપો અથવા તો પાણીમાં લંઘાઈ જાય અથવા તો ન્યુટ્રન્સ નહીં આપો અથવા તો નકરું નાઇટ્રોજન આપશો તો પણ પૂરું ઉત્પાદન નહીં આવે. તો આવી વસ્તુને ધ્યાનમાં રાખીને અને પર્ણથી કોઈ બી ખોરાક, કોઈ બી મોલ હોય ઝડપથી એના ન્યુટ્રન્સ લેતો હોય, ઝડપથી ખોરાક લેતો હોય, લાંબો ટાઈમ લગી ફ્લાવરિંગ આપતો હોય, તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને ખજાનાની અંદર alginic acid, amino acid, folic acid, આ જે આ બધા એસિડ છે, આ જે અલ્ગિનિક એસિડ છે પ્લસ ન્યુટ્રિયન્ટ્સ પ્લસ પ્રોટીન્સ, આ આ ટેમ્પરેચરની સામે વાતાવરણના ડિફરન્સની સામે બહુ જોરદાર રિઝલ્ટ આપશે અને સાથે જેટો લેશે. આ બંનેની જોડી બહુ જોરદાર છે અને ખૂબ લોકોએ જેણે જેણે છંટકાવ કર્યો છે અને ખૂબ સારા રિઝલ્ટ આવ્યા છે, કારણ કે પીળાશ નહીં આવે, માથરોટ છે નહીં, લાંબો ટાઈમ ફ્લાવરિંગ લાગશે, બહુઢા ફરતી સોગટ સાથે બહુઢા આવશે અને સારામાં સારો વજન આવશે. આ વજનને ધ્યાનમાં રાખી અને તમારે આવો છંટકાવ કરવાનો છે. તો તમે પણ આવા બે છંટકાવ કરી દેજો. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.